કયો કાંઈક બોલો, તને ખબર.
બોલાતું નથી, નકર તો હું બોલું બધું.
ચલો, સવાર સવારમાં ભાખરીની મોજ, સવાર સવાર ભાખરીની મોજ. Very good morning, welcome back to another new vlog. બધા મારા જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. અને મારો અવાજ બેસી ગયો છે, I think તમને ફીલ કરી શકો છો. મમ્મીનો તો અવાજ ખુલતો જ નથી, હું બોલી છે ખબર જ નથી. ભાખરી ખાઈ લે પછી મળીએ. ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આરામ થઈ ગયો ને નીરજ?
તો હજી થાક છે. ચલો, જય સ્વામિનારાયણ.
હાલો પૂજા.
નથી દાદન કર્યો
રોકાવું તો પણ હવે સ્કૂલે જવું પડે ને દસ દિવસ.
હા.
Bye bye.
Bhagat, bye bye.
બા જાગતા જાગતા
બે ગિફ્ટ ખોલે.
હાલો ગીત ખોલું.
હું
અહીંયા દેવું છે.
તને ખબર, ખોલો.
ખોલ તો પેલા કલાક.
નથી રહેતા
નહીં હો, રોવે જો.
એમ તો રોવે જ છે. ચલો ભાઈ, તો હકેલો થઈ રહ્યો છે ઘરમાં અને જઈએ છે માતાજીના દર્શન કરવા. જમણી નાળિયેર ચડાવવાનું હોય છે, એના માટે બધા જઈએ છે. બાપુજી જતા હતા, પરેશભાઈ જતા હતા, અમે જોડે જોડે આવીએ તો જમણી નાળિયેર ચડી જાય અને નિવેદને એવું બધું કમ્પ્લીટ કરવાનું છે.
જો ખાય છે, જો બે રોટી ખાય છે. રોટી
રોટી ખાય છે.
આપું કઈ પછી હું દવી લઈ.
એટલે કેના માટે છે?
ખાંસી આવે ને એના માટે.
હા તો પી તો તો આવે જ ખાંસી હવે નથી આવતી, મટી ગઈ.
મટી ગઈ.
મને શરદી છે, એની દવા લેતો ને કંઈક.
હા લેતો ખમ.
હા, એ પૂજા ઉપર ત્રણ જણા મંડાણા છે, એક ખોળામાં ને બે વાહે. ખોળામાં આયા છે અને બે વાળ રેડી કરે છે. ચાલીએ, સાડા દસે જઈએ છે માતાજીના દર્શને. જમણી નાળિયેર ચડાવવા માટે જઈએ છે. મમ્મી, એમાં વિધિ બીજું શું આવે? મમ્મીનો અવાજ ખુલી ગયો છે પેલા તો ભાઈ, નકર તો બોલતા સમજાતું. સવારે ભાખરી ખાતા ખાતા મમ્મી હારે વાત કરું, મને કઈ સમજાય નહીં. પૂજા વાયથી હે હે કરે.
આવું લાઈક.
ચલો, બધા જઈએ છે માતાજીના દર્શન. રામ રામ. રામભાઈ નો પોયરો. શું નામ તારું?
ઉત્સવ.
હે, તો રોજ ઘરે ઉત્સવ આને તો.
ઉત્સવ.
રોજ ઉત્સવ રામભાઈ ને એમ ને તો ચાલો માતાજીના darshan કરવા આવી ગયા છે. અમારે સંજયભાઈની ગાડી આવી ગઈ છે. આવી ગયા આવી ગયા આવી ગયા. ચલો માતાજીના darshan કરીએ.
મેં કીધું છે ને છેલ્લે વધારે દઈ, પેલા જમણી નાળિયેરનું કામ પતાવી દઈ, એ કામ પતી જાય ને પછી આપણે બધે નવે.
હા પછી કરી નાખીએ. શ્લોક બોલતો જાઓ.
મારે હવે ભગવાનને ધ્યાન રાખો. આ ગીતાબેન બાકી છે. બધા શ્રીફળ વાળા છે.
બસ આવો જાઉં છું લઈને
થઈ ગયું ખુલ્લું?
આવી બસ. હાલો રેડી.
વાહ.
હાલી પછી પી જાય છે તું જ.
વાહ જેની. ઓય, બધું રોજ પીવાનું કીધું તને.
માર. હા ઊભું ફાટ્યું ભાઈ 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 વાહ, જોઈ લો ભાઈ ઊભું ફાટ્યું. મારે જ એકવાર એટલે થઈ જાય.
મારી દેવાય.
સવા અગિયાર થઈ ગયા છે અને બધા darshan કરી લીધા, શ્રીફળ વધેરી લીધા, જમણી નાળિયેર ચડાવી દીધા. એટલે ચિરાગનું કામ અહીંયા પૂરું થઈ ગયું છે. હવે નિવેદ કરવાના છે માતાજી. અહીંયા બધા બેઠ ગોઠવાઈ ગયા છે.
તમારે કેટલી વાર લાગશે? જઈને તારે આ ઉતારીને સીધા સેલર નીકળી જ જવું છે.
ચલો ભાઈ હાલો ઈશ્વરીય મળીએ.
ઓકે, મળીએ ચાલીસ પછી. હાલો આપણે ચાલો ચાલો.
હા ગોઠવાઈ ગયા. ઓકે ચલો. હજી અવાજ મારો એવો નહીં અવાજ ભારે ભારે. કોક મને હાકર વાળું દૂધ પાવ. ભાઈ દેડી કુંભા જાય છે, ચિરાગ જાય ચોલી દેવા. ટ્રે દેવા આવ્યા હતા પંછીમાં. છાસના ઘોળવા આપવાના હતા. છેલ્લી નીતાબેનની ચોલી એ આપી દીધી છે ને હવે બસ કામ પતી ગયું છે. હજી એક ડેરીમાં જવાનું છે, એનું પેમેન્ટ કરવાનું છે. હવે બધાના પેમેન્ટ પેમેન્ટ ક્લિયર જ થાય છે. અરે માસી મોબાઈલ લેવા આવ્યા તમે?
મોબાઈલ લેવા આવ્યા ગિફ્ટમાં.
કયો લીધો?
જૂનો લીધો, નવો ઘરનો.
અરે
રામ રામ માસી. હવે પૌણી ગયા એમ ને? સરસ સરસ.
હું હાલે ભાવ પ્રકાશ, સોરી પ્રકાશ, કેમ છે? થઈ ગયા છે, પથારી રેડી કરી દીધી છે, મહેમાનનું સ્વાગત કરવાનું છે. તેડવા આવે છે, તેડું મોકું કરવાનું, આજે તેડવા છે. તો અહીંયા તૈયારી ચાલી રહી છે. અમારા સ્પાઈડરમેન જોઈ લો, જસ્ટ વેઇટ કરે છે મહેમાનની આવે એટલે. પધારો પધારો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જલસા હો.
ઠરી ગયો છે. પંદર વર્ષ હતો કેદુનો ખાય મારા બાપુજી.
ના ના, ડ્રોન લાડવાન બનાવે.
હા ભાઈ, તમે તમારે હુઈ આવવાનું, હું ઘેરે જ હોઉં.
આ બધા વયા જાય પછી,
હું ઘેરે જ હોઉં, તમારે ફોન બંધ ન કરાય.
આ બધા વયા જાય પછી
હું એકલો ઘેરે જ હોય છે, ફોન ન કરતા.
કેદી જવાના બધા?
ફોન આ તો આદર વ્યા જાય છે,
આ બધા
આજ બધું ખાલી હાથ જાય.
પણ તમારે છૂટી રહી આવો તે
હારું હાલો,
રહી આવો તે છૂટી ફોન ન કરતા તમ તાર તમારે જાણે વ્યા ગયો.
હારું હાલો દાદા. ના ના, ચોક્કસ ચોક્કસ.
આવજો. સમર્પણ, હાલો હાલો, વાસણ લઈને જાય છે લાલ બાબા ત્યાંથી. છેલ્લો ફેરો છે આ કામ લગનનું, આ લગનનું આ છેલ્લું કામ ને.
એક કામ કરીએ અને
અડધાની પાઇપ ફિટ કરીને અંદર તો હવે સટક છે નહીં ને?
અડધો કાંઈ ન થાય હવે. દોરી બાંધી દો.
ટ્રાય મારવી, હાલો ને ટ્રાય. હાલો હવે જોઈ પાછું દાદાનું કેવું ચાલે છે, હે ને? દાદાનો આઈડિયા ચાલે છે કે નહીં જોઈએ.
ફૂલો છે પપ્પા, ચાલુ કરી દીધી.
નો હલે.
હાલો, દાદાનો જાય નુસ્ખો કામ લાગી ગયો.
એમાં એવું છે, વાલ અડધો પેલા.
હવે લગ્નમાં શરદી ઉધરસ જબરદસ્ત થઈ ગઈ ને, તો દવા લઈ લઈએ, સારું થઈ જાય ને. શું કેવું? ચલીએ ભાઈ, હવે દવાખાનેથી જો ભાઈ આ ગળું દુખે છે, ઉધરસ આવે, શરદી થઈ ગઈ છે, દરેક દવા લઈ આવો. હવે ભોજન કરી લે.
નહીં નહીં.
વાહ, દૂધીની શાક, બાજરાનો રોટલો, મોજ. લગ્નમાં કેવો થાક લાગ્યો?
બહુ લાગ્યો,
કેવો લાગ્યો?
બહુ લાગ્યો.
હા, અવાજ જ કે તારો. શું બીજું કયો કયો કાંઈક બોલો, તને ખબર.
હું બોલાતો નથી, નકર તો હું બોલું બધું. બનાવ્યું છે બાજરાના રોટલા, દૂધીનું શાક.
જો મારો સ્પાઈડરમેન જો હુવાની તૈયારીમાં. આ આ જો સંપા માસી એવા. એ સંપા માસી, હાલો બાજરા રોટલો ખાવા.
હમણાં હમણાં મંચુરિયન આખું ખાઈ જાય, બોલો.
આ ભાખરી.
હે ચંપા માસી?
શાક ખાઈ છે ને તો ગાની માટે બરોબર, હું ખાવું જ નહીં શાક. અત્યારે મેં એમનું પેલો રોટલો.
બે તમારી બેન પાસે.
બધા પાસે બેહો.
બે બે તમારી બેનને થોડોક અવાજ ખુલ્લો હો.
બેસી કઈ હું.